નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પેરિસમાં એકતાળીસ ડિગ્રી અને સ્પેનમાં છેતાળીસ ડિગ્રી ગરમીથી પ્રજા ત્રાહિમામ. બાર્સેલોનામાં ગરમીનો સો વર્ષનો રેકોર્ડ તૂટ્યો. ડિજિટલ ઇન્ડિયામાં સાયબર ફ્રોડના કેસ બે વર્ષમાં દસ ગણા વધી વીસ લાખ થયા. સાયબર સેલ કુંભકર્ણની નિંદ્રામાં, સામાન્ય લોકોના રૂપિયા બાવીસ હજાર આઠસો અગિયાર કરોડનું આંધણ. બે વર્ષમાં ત્રણ કરોડ નોકરીનો વાયદો, એક લાખ કરોડની યોજનાને મંજૂરી. પ્રથમ વખત નોકરી પર લાગેલાઓને સરકાર પ્રોત્સાહિત કરશે. છાણી વિસ્તારની પોદાર સ્કૂલ સામે વાલીઓની કલેક્ટર કચેરીમાં રજૂઆત. હોબી અને એક્ટિવિટી ક્લાસના નામે બાળકો સાથે ભેદભાવ. ખુદ ભાજપ કાર્યાલય ખાતેની બેઠકમાં ચર્ચા, કોર્પોરેટરો વિસ્તારોમાં ફરતા નથી અને લોકોના કામો થતા નથી. Vadodara જિલ્લામાં પચાસ હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન હજી બાકી. નવી શિક્ષણ નીતિ અંતર્ગત સરકારની મંજૂરી, સ્કૂલોમાં હવે શનિવારે શિક્ષણ નહીં, બેગલેસ ડે સાથે અન્ય પ્રવૃત્તિ થશે. પ્રીમિયમના નામે સરકારનો ડબલ ડોઝ, રેતી, કપચી, માટી સહિતના ખનીજોની રોયલ્ટી રાતોરાત ડબલ કરી દીધી. હવે નજર કરી દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી કેબિનેટ દ્વારા એક પોઈન્ટ સાત લાખ કરોડની યોજના મંજૂર, નોકરી મેળવો, રોકડ લઈ જાઓ. આરબીઆઈની ચિંતા, ઘરગથ્થુ દેવામાં બિનજરૂરી ગ્રાહક લોનનો હિસ્સો વધીને પંચાવન ટકા થયો. ક્રેડિટ કાર્ડ બિલ, સ્માર્ટફોનના હપ્તા, પર્સનલ લોન ચૂકવવામાં ચોથા ભાગનો પગાર વપરાઈ જાય છે. ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આગામી પાંચ દિવસ સુધી ચેકિંગ કરાશે. બોગસ એનઓસી મળ્યા બાદ ફાયર બ્રિગેડનો ધમધમાટ, હોસ્પિટલોમાં ચેકિંગ શરૂ કરાયું. રાજ્યની તમામ સ્કૂલોમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે શનિવાર બેગલેસ ડે. હિમાચલમાં મંડીમાં વાદળ ફાટ્યું, ચારના મોત નીપજ્યા. યમુનોત્રીમાં ત્રણસો યાત્રાળુ ફસાયા. મસ્કે યુએસમાંથી હાંકી કાઢીશ ટ્રમ્પ, નવી પાર્ટી બનાવવાનો સમય, મસ્કે કહ્યું. સીબીએસઈની ધોરણ દસ બારની પૂરક પરીક્ષા પંદર જુલાઈથી શરૂ, આઠ દિવસમાં પૂરી થશે. એકસો સત્તર કિલોમીટરની અંબાજી રેલ લાઇનમાં અગિયાર ટનલ, આઠ પોઈન્ટ બોતેર કિલોમીટરની સફર માત્ર ટનલમાં એક ટનલ આઠ મીટર ઊંચી. યુવક આઈઓસીએલમાં પેટા કોન્ટ્રાક્ટમાં વર્કર તરીકે કામ કરતો, બાજવામાં પારિવારિક ઝઘડામાં ફાંસો ખાઈને યુવકનો આપઘાત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલના મંડીમાં વાદળ ફાટતા ભારે તબાહી. મસ્કે દુકાન બંધ કરી દક્ષિણ આફ્રિકા પાછા જવું પડશે, ટ્રમ્પે કહ્યું.
જૂન મહિનામાં કુલ જીએસટી વસૂલાત રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી લાખ કરોડ થઈ, છ પોઈન્ટ બે ટકાનો વધારો. બલુચિસ્તાનમાં આતંકવાદીઓએ પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ પર હુમલો કર્યો. વિયેના જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ હવામાંથી નવસો ફૂટ નીચેની તરફ આવી. આર્મેનિયાના વડાપ્રધાને ચર્ચના વડા સમક્ષ પેન્ટ ઉતારવાની ઓફર કરી. વાઘોડિયા રોડના ફ્લેટમાં ગેસ લાઇનમાં લીકેજથી બ્લાસ્ટ. જાહેરમાં તમાકુ નિયમો ભંગ બદલ ત્રેવીસ ઇસમોને દંડ કરાયો. નેશનલ હાઈવે અડતાળીસ પર ફરી ટ્રાફિક જામ, કલાકો સુધી વાહન ચાલકો અટવાયા, બે એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને મદદનીશ કેળવણી નિરીક્ષકોની બઢતી સાથે બદલી. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારનો યુવાનો અને માળખાગત સુવિધાઓ માટે ઐતિહાસિક નિર્ણય. રોજગાર, રમતગમત, સંશોધન અને માર્ગ યોજનાઓને મંજૂરી. પહેલી નોકરી મેળવનારને પહેલા વર્ષે રૂપિયા ત્રીસ હજાર સરકાર આપશે. દરેક ભારતીયના માથા પર ચાર પોઈન્ટ આઠ લાખનું દેવું, બે વર્ષમાં નેવું હજાર રૂપિયાનો વધારો. ભારત સાથે રાજકીય તણાવ વચ્ચે યુએનએસસીમાં પાકિસ્તાન અધ્યક્ષ બન્યો. જુલાઈમાં વૈશ્વિક મુદ્દાઓ પર બેઠકોનું નેતૃત્વ કરશે. વાઘોડિયા રોડ પર માથાભારે તત્વોનો આતંક, મોડી રાતે દુકાનોની બહાર તોડફોડ કરનાર ત્રિપુટીની દુકાનદારે ધમકી. એમએસયુમાં વૈદિક મૂલ્યોનું વર્તમાન શિક્ષા પ્રણાલીમાં મહત્વ વિષય પર કાર્યક્રમ. તીર્થયાત્રાનો ઉદ્દેશ માત્ર પર્યટન માટે જ નહીં હોવો જોઈએ, શંકરાચાર્યએ કહ્યું. પાણીજન્ય રોગચાળાની દહેશત વચ્ચે ડહોળા પાણીનો ડોઝ. વોર્ડ ચારમાં ખોડિયારનગર પાસે ડહોળા અને અપૂરતા પાણીથી નાગરિકો ત્રસ્ત. ખાડા પાણી સહિતની સમસ્યા મુદ્દે મેયર સામે આપના મોરચા પછી પ્રદેશ નેતા દોડી આવ્યા. પ્રાથમિક સુવિધાઓ આપવામાં ધરાર નિષ્ફળ મેયર લાજવાને બદલે ગાજી રહ્યા છે, આપે કહ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ત્રણ પોઈન્ટ પાંચ કરોડ નોકરી માટે નવ્વાણું હજાર ચારસો છેતાળીસ કરોડની પ્રોત્સાહન યોજના. સિડનીમાં બોમ્બ વાવાઝોડું ત્રાટકવાનો ભય, દરિયાકાંઠાના લોકોને અન્યત્ર ખસેડાયા. પોલીસ પાસે અલાઉદ્દીનનો ચિરાગ નથી હોતો, બેંગલુરુમાં ભાગદોડ માટે આરસીબી જ જવાબદાર છે, ટ્રિબ્યુનલે કહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી પાંચ દેશના વિદેશ પ્રવાસે જશે. હાઈવે પર આજવા ચોકડીથી તરસાલી સુધી દિલધડક રેસ. પંચોતેર વર્ષીય વૃદ્ધાએ રિક્ષાનો પીછો કરી બંગડી ઉતારી લેનાર ગેંગ પકડી પાડી. એમએસ યુનિવર્સિટીમાં નવા શૈક્ષણિક સત્રના પ્રારંભનો ધમધમાટ. કોમર્સ ફેકલ્ટીમાં ગુરુવારથી એસવાય અને ટીવાયના ક્લાસ શરૂ કરાશે.
જિલ્લા કલેક્ટરના રેપિડ એક્શનથી બિલ્ડરો કર્મચારીઓમાં ફફડાટ. બિલ્ડરની ઓફિસમાં જઈને કર્મચારીઓ સરકારી કામ કરે તે ચલાવી નહીં લેવાય, અનિલ ધામેલિયાએ કહ્યું. વોન્ટેડ આરોપીઓના ઘરમાંથી સીઆઈડીને કાંઈ હાથ નહીં લાગ્યું. મહીસાગર જિલ્લાના છસો વીસ ગામમાં નલ સે જલ યોજના હેઠળ આચરાયેલું રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડનું કૌભાંડ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં વાદળો વરસાદને કારણે આફત, ચોત્રીસના મોત, બસો પંચ્યાસી રસ્તાઓ બ્લોક થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ઉત્તમ સંબંધ છે. ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર સોદા અંગે ટૂંક સમયમાં મોટી જાહેરાત થવાની સંભાવના. કચરો સળગાવવા અંગે વિવાદ ફાટી નીકળ્યો હતો. ભોપાલ ગેસ દુર્ઘટનાનો છેલ્લો કચરો ચાલીસ વર્ષ પછી બળી ગયો. પંચાવન દિવસમાં ત્રણસો સાડત્રીસ ટન નાશ પામ્યો. પુણેમાં હાઈવે પર કારમાં મુસાફરી કરતી સગીર છોકરી પર જાતીય હુમલો, ત્રણ મહિલાઓ લૂંટાઈ. એપ્રિલના ઔદ્યોગિક ઉત્પાદન દરને સંશોધિત કરી બે પોઈન્ટ છ ટકા કરાયો. મે મહિનામાં ઔદ્યોગિક ઉત્પાદનનો દર ઘટીને એક પોઈન્ટ બે ટકા, નવ મહિનાના તળિયે. અમદાવાદ શહેરમાં ડ્રેનેજ બાબતે એક વર્ષમાં ઓનલાઈન ત્રણ એકત્રીસ હજાર સાતસો ત્રાણું ફરિયાદો સામે આવી. અમદાવાદમાં બાકડા પર બેઠેલા આધેડ પર ટ્રક ફરી વળતા મોત, ત્રણ વાહનોને પણ નુકસાન પહોંચ્યું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.